નમસ્કાર, હું છું ભાવિન દેસાઈ. મારી યુટ્યુબ ચેનલ BHAVIN's Kitchenમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવશું એકદમ ટેસ્ટી અને ઝડપથી બની જાય એવા Naylon khaman. આ રેસીપી ફક્ત 15 મિનિટમાં રેડી થઈ જાય છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ એક બાઉલમાં 2 ચમચી તેલ લઈશું. હવે એમાં 1 ચમચી હળદર લઈશું, 1 ચપટી જેટલી હિંગ લઈશું. હવે વધારે ખાટું નહીં હોય એવું 1 વાટકી દહીં લઈશું. હવે આ તેલ, હળદર અને હિંગ અને દહીં આ મિશ્રણને એકદમ મિક્સ કરી દઈશું. હવે 1 ચમચી ખાંડ નાખીશું, પાછું એને બરાબર મિક્સ કરી દઈશું. હવે 1 વાટકી ઝીણો ચણાનો લોટ એટલે કે Besan આપણે લઈશું, એને પણ પાછું મિક્સ કરી દઈશું. હવે બેટર બનાવવા માટે 1 વાટકી પાણી લઈશું અને ધીરે ધીરે બેટરમાં એડ કરીશું અને મિક્સ કરતા જઈશું કન્ટિન્યુ. આ રીતનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે આપણે. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, લીલા આદુ મરચાંની પેસ્ટ 1 ચમચી એડ કરશું. હવે એને પાછું બરાબર મિક્સ કરી દઈશું. હવે આ બેટરને 10 મિનિટ માટે આપણે સેટ થવા માટે સાઈડ પર મૂકી દઈશું અને ત્યારબાદ આપણે કુકર ગરમ કરવા મૂકી દઈશું ગેસ પર. કુકર ગરમ થાય એટલે આપણું બેટર 10 મિનિટમાં રેડી થઈ ગયું છે. હવે એમાં 1 ચમચી ઈનો લઈશું અને 1 ચમચી ઈનો એક્ટિવેટ કરવા માટે પાણી નાખીશું અને બરાબર એને ઝડપથી મિક્સ કરી દઈશું અને એક બાઉલમાં ઓઇલ ગ્રીસ કરીને આ બેટર એમાં ફટાફટ એડ કરી દઈશું. મિત્રો, આ પ્રોસિજર તમારે થોડી ઝડપથી કરવાની રહેશે. હવે આ બાઉલ આપણે હીટ કરવા જે કુકર મૂક્યું છે તેની અંદર મૂકી દઈશું. હવે આપણા Khaman બફાય ત્યાં સુધીમાં આપણે વઘારની તૈયારી કરી દઈશું. હવે એકવાર 10 મિનિટ થઈ ગઈ છે એટલે એકવાર આપણે જોઈ લેશું. જુઓ, આપણા Khaman સરસ ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે. હવે એક વખત ચેક કરી લેશું. એક ચપ્પુ કે ટૂથપીકની મદદથી આપણે ચેક કરશું. પાછું 5 મિનિટ માટે થવા દઈશું અને આપણા Khaman રેડી થાય ત્યાં સુધીમાં આપણે જે વઘારની સામગ્રી રેડી કરી છે તે આપણે ગેસ પર મૂકી દઈશું. વઘાર માટે એક પેનમાં 2 ચમચી તેલ, 1 ચમચી રાઈ અને અડધી ચમચી હિંગ લઈશું.
હવે એને ગરમ થવા દઈશું. હવે આપણો વઘાર ગરમ થઈ ગયો છે તો એમાં 4 લીલા કાપેલા મરચાં નાખશું અને એની અંદર અડધો કપ પાણી એડ કરશું. હવે મિત્રો, Naylon khaman થોડા સ્વીટ હોય છે એટલે આ વઘારની અંદર આપણે 2 ચમચી ખાંડ એડ કરીશું અને એને થોડીવાર માટે ગરમ થવા દઈશું. વઘાર રેડી થઈ ગયો છે આપણો. હવે આપણે Khaman રેડી થઈ ગયા છે તેને એક પ્લેટમાં આપણે નીકાળી લઈશું. જો આ રીતે આપણે એક પ્લેટમાં નીકાળી લેવાના છે. જુઓ કેટલા સરસ સેટ થઈ ગયા છે Khaman. હવે એક ચપ્પુની મદદથી આપણે એના પીસીસ કરી લઈશું. તમે જે રીતના પીસ કરવા માગો તે રીતના કરી શકો છો તમે. જો કેટલા સોફ્ટ થયા છે તે ખબર પડે છે આપણને. એક પીસ આપણે હાથમાં લઈને જોઈશું. જુઓ કેટલો જાળીદાર અને સોફ્ટ Khaman આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે જે વઘાર રેડી કર્યો છે તે આની ઉપર આપણે ધીરે ધીરે ચમચી વડે પાથરતા જઈશું. બધા Khaman પર આપણે વઘાર રેડી દઈશું. જુઓ કેટલા સરસ દેખાવમાં બી દેખાય છે આપણને અને ખાવામાં તો મિત્રો એકદમ Testy હોય છે આ. અને ઝડપથી 10 મિનિટમાં આ રેડી થઈ જાય છે. 10-15 મિનિટમાં તમે બનાવી શકો. હવે લાસ્ટમાં આપણે ગાર્નિશિંગ કરવા માટે ઉપર કોથમીર ભભરાવીશું. જુઓ કેટલું સરસ લુક આવ્યું છે ખમણનું. મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો BHAVIN's Kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા, એટલે મારી નવી રેસીપી આવશે તો તમને નોટિફિકેશન આવી જશે. Thank you very much. તો નવી રેસીપી સાથે આપણે જલ્દી મળીશું. તો thank you very much. આપનો દિવસ શુભ મંગલ રહે.